ઉપલેટા તાલુકાની મોટી પાનેલી ગ્રામ પંચાયતમાં સરપંચના પતિની દખલગીરી અને વિકાસ રૂંધાવાના આક્ષેપોને પગલે ઉપસરપંચ જતીનભાઈ ભાલોડિયા સહિત 7 સભ્યોએ રાજીનામા ધરી દીધા છે. 6 માસથી સ્વચ્છતા ન થવી અને ભૂગર્ભ ગટરનું કામ બંધ કરાવવા બદલ સરપંચના પતિને જવાબદાર ઠેરવ્યા છે. આ રાજકીય ઘટનાથી આગામી ચૂંટણી પહેલા તાલુકામાં ગરમાવો આવ્યો છે.
મારું નામ જતીનભાઈ ભાલોડિયા, મોટી પાનેલી ગ્રામ પંચાયત ઉપસરપંચ. આજ રોજ અમો મોટી પાનેલીના 7 સભ્યો જે રાજીનામા આપ્યા છે તે હમણાં થોડાક દિવસ પહેલાં ગ્રામ પંચાયતમાં એક ભૂગર્ભ ગટર બાબતે વિવાદ થયેલ હતો. જે ખિલાશ્રીવાળો રોડ બનતો હતો એમાં ભૂગર્ભ ગટરની ત્યાંના સ્થાનિક લોકોની માગણી હતી, જે અમો ત્યાં તાલુકા પંચાયતમાંથી ભૂગર્ભ ગટર પાસ કરાવી અને કામગીરી ચાલુ કરેલ હતી, તો એમાં પણ સરપંચના પતિએ તે કામગીરી બંધ કરાવેલ હતી, જેથી કરીને તે કામ અત્યારે ખોરંભે પડેલ છે. અને બીજો મુદ્દો છે અમારે સ્વચ્છતાનો, જે 6 મહિનાથી આ મોટી પાનેલી ગામમાં સ્વચ્છતાના નામે મીંડું છે. અને અમે 1.5 મહિના પહેલાં ગ્રામ પંચાયતની બોડીએ જે ઠરાવ કરી અને